અમદાવાદના બાવળા તાલુકાના ઢેઢાળ ગામમાં પાણી ફરી વળતા ગામ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બાવળાના ગંદા પાણી તથા આજુબાજુ આવેલી રાઈસ મિલોના પાણી આખે ઢેઢાળ ગામમાં ફરી વળ્યા છે. ઢેઢાળ ગામમાં પાણી ફરી વળતા રાહદારીઓ તથા વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામમાં પાણી ભરાતા નાના બાળકોને સ્કૂલ જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આમ ઘણા દિવસોથી પાણી ભરાયા હોવા છતાં પાણીના નિકાલ કરવામાં આવ્યો નથી. ગામ લોકોનું કહેવું છે કે તંત્રને રજૂઆત કરવા છતાં પાણીનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.